નમસ્તે. આધ્યાત્મિક સ્વાસ્થ્યના શૃંખલામાં ગઈ કડીમાં આપણે સૃષ્ટિની ઉત્પત્તિ અને સૃષ્ટિનું પ્રયોજનની વાત કરી.
હમ.
આગળ વધુ એ પહેલાં હું તમને એક વાર્તા કહું
હમ.
કે એક રાજા હતો, એને કોઈ વારસદાર નહોતો. એટલે જ્યારે એ ઘરડો થયો ત્યારે એને ચિંતા થતી હતી કે આ રાજ્ય હું કોને સોંપીને જાઉં.
હમ.
એણે બહુ વિચાર કર્યો. એ મંથનને અંતે એને એક તુક્કો સૂઝ્યો અને એ પ્રમાણે ઢંઢેરો પીટાવ્યો કે અમુક અમુક સ્થળે અમુક અમુક દિવસે એ વેશ પલટો કરીને રહેશે અને જે એને ગોતી કાઢે એ રાજા બનશે. એટલે બધા તો નગરજનો ખુશ થઈ ગયા કે સંતા કુકડી રમો, રાજા બનો. પહોંચી ગયા એ સ્થળે એ સમયે અને ત્યાં જોયું શું કે ત્યાં મેળો ભરાયેલો અને મેળામાં જાત જાતની રમત ગમત હતી, જાત જાતના મિષ્ઠાન ખાનપીન હતા, જાત જાતના કપડાં લત્તા હતા અને બધું મફત હતું.
હમ. હમ.
એટલે બધા લોકો જે ત્યાં આવ્યા હતા રાજાને ગોતવા માટે એ મેળામાં પુરવાઈ ગયા અને ભૂલી ગયા કે એના માટે આવ્યા હતા. એમાં એક વ્યક્તિને હજુ યાદ હતું એટલે રાજાને ગોતતો હતો. એના મિત્રો એને બોલાવે કે આ સરસ રમત છે, ચાલ આપણે રમીએ, તો ના પાડી દે. કે આ સરસ કપડાં છે, જર તને ફિટ થાય તો લેતો જા, તો ના પાડી દે. કે આ ખાવાનું સરસ છે, જરા ચાખતો કરો, તો ના પાડે. એને રાજાને બહુ ગોત્યા, રાજા મળ્યા નહીં. એટલે થાકીને એક ખૂણામાં એક મંદિર હતું, એના પગથિયે જઈને બેઠો અને વિચારતો હતો કે હવે હું ક્યાં ગોતું.
હમ.
પછી એને ખ્યાલ આવ્યો કે હા, મેં મેળામાં જોયું છે, આ મંદિરમાં નથી જોયું. એટલે મંદિરના પગથિયા ચડીને ઉપર ગયો તો ત્યાં એણે શું જોયું કે એક પૂજારી આરતી કરતા હતા. એને ધારી ધારીને જોયું તો એ પૂજારી જ રાજા હતા.
રાજા.
આપણે પણ જીવનમાં રાજા થવા આવ્યા છે, પણ મેળામાં અટવાઈ ગયા છે.
અટવાઈ ગયા છે.
ખોવાઈ ગયા.
હમ.
અને આ મેળામાં જ્યારે અટવાઈ જઈએ છીએ ત્યારે આપણે આપણું મન માન્યું કરીએ છીએ. ત્યારે શું થશે કે આપણે શ્રેયસના માર્ગેથી ફંટાઈને પ્રેયસના માર્ગે ચલિત થઈ ગયા.
હમ.
અને જ્યારે આવું થાય ત્યારે કર્મનો સિદ્ધાંત લાગુ પડે. કર્મનો સિદ્ધાંત મુખ્ય સિદ્ધાંત નથી. મુખ્ય સિદ્ધાંત શું છે? ધર્મનો. કર્મનો સિદ્ધાંત તો પીનલ કોડ છે
ઓકે.
કે પોલીસ કોઈની પણ ધરપકડ નથી કરતી, જેને ગુનો કર્યો હોય એને પકડે છે.
હમ.
તો કર્મનો સિદ્ધાંત પણ ક્યારે લાગુ પડે છે?
ગુના.
જ્યારે આપણે આ ફંટાયા
ફંટાયા.
એટલે શ્રેયસના માર્ગે નહીં ને પ્રેયસના માર્ગે ચાલીએ ત્યારે.
ત્યારે. તો આપણે જે નહોતું કરવાનું એને કર્યું એ થયું ક્રિયમાણ કર્મ.
એ ક્રિયામાન કર્મ આપણા સંચિત કર્મમાં ભેગા થાય અને એ સંચિત કર્મમાંથી આપણે પ્રારબ્ધ કર્મ લઈને જીવનમાં આવીએ. એટલે કે જે કર્મનો ફળ હવે પરિપક્વ થવાની તૈયારીમાં છે એ આપણું પ્રારબ્ધ થયું. એટલે આપણે જે વાવીએ છીએ એ જ લણીએ છીએ. કે આપને કોઈનું બુરું કર્યું તો એ દુઃખ રૂપે પાછું આવવાનું છે, આપણે કોઈનું ભલું કર્યું તો એ પણ સુખ રૂપે પાછું આવવાનું છે. એટલે કર્મનો સિદ્ધાંતથી આપણને સુખ અને દુઃખની પ્રાપ્તિની સમજણ પડે છે, પણ એનાથી આપણા આધ્યાત્મિક ઉન્નતિ નથી થતી.
હમ. હમ.
જેમ સમજો કે કોક વિદ્યાર્થી છે, એ ડબ્બુનો ઢ છે, પણ પિકનિક ઉપર બીજા વિદ્યાર્થીને ડૂબતો બચાવ્યો, માટે એને પ્રમોટ કરવામાં આવશે,
ના.
એને શાબાશી આપવામાં આવશે, એને ઇનામ આપવામાં આવશે, તો પ્રમોશન નહીં મળે.
હમ.
એ જ રીતે બીજો વિદ્યાર્થી છે, બહુ હોશિયાર છે પણ બહુ ટીખળી છે, બધાની ચીજ વસ્તુ સંતાડી દે, બધાની મશ્કરી કરે, ચૂટલા ભરે, માટે એને ફેલ કરવામાં આવશે,
ના.
ના.
નહીં નહીં.
એને વઢવામાં આવશે, પનિશ કરવામાં આવશે, પણ ફેલ કરવામાં નહીં આવે.
હમ.
એટલે કર્મનો સિદ્ધાંત એ રિવોર્ડ અને પનિશમેન્ટ છે. તમે જે ખોટા કર્મો કર્યા એના આધારે એમાં પ્રમોશન અને ડિટેન્શન નથી થતું.
હમ.
તો પ્રમોશન એટલે શું? તો એ સમજાવવા માટે હજુ એક ઉદાહરણ લઈએ કે સમજો કે ત્રણ વિદ્યાર્થી છે. એક વિદ્યાર્થી પોતાનું ક્લાસવર્ક કરે છે, હોમવર્ક કરે છે, ચોપડાઓ સાચવે છે, નિયમિત કોલેજ જાય છે, ફી ભરે છે. આ પહેલો વિદ્યાર્થી.
હમ.
બીજો વિદ્યાર્થી પણ ઘરેથી નીકળ્યો કોલેજ જવા માટે, પણ પિક્ચર જોવા જાય છે, સ્વિમિંગ કરવા જાય છે, રેસ્ટોરન્ટમાં ખાવા જાય છે, એકલો નથી જતો, એના મિત્રોને સાથે લઈ જાય છે. એને જે ફીના પૈસા આપ્યા હતા બધા આમાં ખર્ચી કાઢે છે. પૈસા ખૂટ્યા એટલે ચોપડા હતા એ વેચીને જે પૈસા મળે એમાંથી મોજ કરે છે, મોજ કરાવે છે. હજુ પૈસા ખૂટ્યા એટલે ચોરી કરીને પણ મજા કરે છે. ત્રીજો વિદ્યાર્થી પણ ઘરેથી નીકળ્યો કોલેજ જવા માટે, પણ રસ્તામાં એને ગરીબ ગુરબા મળ્યા, જેને ખાવાના સાસા હતા, કપડાં ફાટેલા હતા, દવા દારૂના પૈસા નથી, તો એની સેવા કરવા બેસી જાય છે. એને જે ફીના પૈસા હતા એમાંથી ખાવાનું લઈ આપે છે, ચોપડા વેચીને જે પૈસા મળે એમાંથી કપડાં લત્તા લાવી આપે છે, કોઈક ડૉક્ટરને આજીજી કરીને મફત સારવાર કરાવે છે. હવે આ ત્રણેયમાંથી પ્રમોશન કયા વિદ્યાર્થીનું થશે?
પહેલા વિદ્યાર્થી.
પહેલા.
સમજાયું?
હમ.
એ એનો ધર્મ કરી રહ્યો છે.
હમ.
બીજો વિદ્યાર્થી શું કરે છે? એ પાપ કરી રહ્યો છે.
પાપ કરે.
ત્રીજો વિદ્યાર્થી શું કરે છે?
પુણ્ય.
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 પુણ્ય કરે છે.
એટલે લગભગ બધા એમ માને છે પાપ નહીં કરવું, પુણ્ય કરવું. ગીતામાં કહ્યું છે ન સુકૃતે ન દુષ્કૃતે. પાપ તો નહીં જ કરો, પુણ્ય પણ નહીં કરો. એ તમને અહીંયા જ બાંધી રાખે છે, તમારી આધ્યાત્મિક ઉન્નતિ થતી નથી.
નથી.
એટલે તમને સોંપાયા સિવાયનું સત્કૃત્ય એટલે પુણ્ય.
હમ સત્કૃત્ય એટલે તમે બીજાની મદદ કરો છો જે તમારે કરવાની નથી.
હા, એ હા, એટલે તમને સોંપાયા વગરનું
હમ બરાબર, તમારી ઈચ્છાથી કરો છો કે તમે નિયતિના આદેશથી નથી કર્યું.
સામે ચાલીને કરે છે ઈચ્છાથી.
એ જ કાર્ય એને જ્યારે કુદરતે સોંપ્યું હોય અને એ સમયે કરે તો પુણ્ય ન બને, તો એનો ધર્મ બને.
બરાબર છે, તો ધર્મ બને. જેમ સમજો કે તમે હોસ્ટેલમાં છો અને ત્યાંના વોર્ડને તમારા મિત્રને સજા કરી, શિક્ષા આપી અને કીધું કે આજે સાંજનું ખાવાનું એને નહીં આપતા.
હમ.
હવે તમારો મિત્ર છે એટલે તમારા ખાવાના ભાગમાં તમે ચોરી છુપી એને થોડું પહોંચાડો છો, તો તમે બરાબર કર્યું?
ના.
ના.
પણ જો વોર્ડન તમને એમ કહે કે એની કંઈ બહુ ભૂલ હતી નહીં, આ તો બધાને ધડો બેસાડવા માટે મેં એને આ શિક્ષા કરી છે, આટલું પહોંચાડ, તો બરાબર કર્યું?
હા.
હા.
કાર્ય એનું એ જ, તો પહેલાં મેં તમારા મનથી કર્યું, તમારી ઈચ્છાથી કર્યું, અને બીજામાં વોર્ડનના આદેશથી કર્યું.
વોર્ડને કીધું.
તો વોર્ડનને પૂછો તો ખરા, મારે આ કરવું કે નહીં? આપણે આપણા ઈચ્છા પૂર્તિ માટે કરીએ છીએ. તો આ કર્મના ચક્કરમાં આપણે પડી જઈએ છીએ.
જે પરિસ્થિતિ આપણે સામે આવી જાય છે તે કામ આપણા માટે યોગ્ય છે.
હમ
જેમ કે આ પુણ્યના વિશે જે છે કે આ કરવું કે આ ન કરવું, પણ આપણે જે સામે ચાલીને કરવા જઈએ એ નથી કરવું, પણ જે પરિસ્થિતિ કોઈ આવી જાય તો એ આપણે કરવું પડે.
હા, એટલે એવી તમે પરિસ્થિતિમાં મુકાયા હો કે જ્યાં તમારે કોઈની મદદ કરવાની છે તો કરવાની, પણ પછી એમાં અટવાઈ નહીં જવાનું.
હા, બરાબર.
તો પેલો વિદ્યાર્થી પણ જ્યારે આવતો હતો ત્યારે પરિસ્થિતિ તો સામે ચાલીને આવી જ ને. એને ત્યાં ગરીબ ગુરબા મળ્યા, માંદા મળ્યા, ત્યારે જે અટક્યો ને.
ના, પણ એ જોઈને અટક્યો ને, એક જોઈને અટક્યો ને, કદાચ ગરીબ આપણી સામે અપીલ, મતલબ સામેથી કોઈ આપણી પાસે આવે કે અમને હેલ્પની જરૂર છે, તો તે અવસ્થામાં આવતા જ રહેશે એમ.
હમ એ તો આવવાના જ છે, પણ તમારો ધર્મ બંધ છે.
પણ સર, એ ખબર કેવી રીતે પડે કે ધર્મ બને છે કે નહીં?
હા, તો એક અનાયાસે થાય અને બીજું પ્રયાસથી થાય.
હમ
તમે ગોતી ગોતીને બધાને હેલ્પ કરવા બેસો અને તમારો ધર્મ છોડીને, તો એ તમારો પ્રયાસ છે.
બરાબર.
પણ પરિસ્થિતિ એવી નિર્માણ થાય કે તમારે એ કાર્ય કરવું પડે, કરવાનું છે. જેમ દાખલા તરીકે સમજો કે તમે કારમાં જઈ રહ્યા છો અને તમને રસ્તામાં એક વ્યક્તિ ઈજા પામેલો છે એ દેખાય છે, બીજું આજુબાજુ કોઈ નથી, તો તમે શું કરશો?
એની મદદ કરીશ,
એને હોસ્પિટલ પહોંચાડશો, ત્યાં પતી ગયું. પછી બીજે દિવસે એની ખબર કાઢવા નહીં જવાનું.
ટિફિન નહીં પહોંચાડવાનું બીજા દિવસે,
એટલે આપણે એમાં ઓતપ્રોત થઈ જઈએ છીએ.
એંગેજ થઈ જઈએ પછી એની અંદર જ.
હા
But this situation is very common એમ દરેક વ્યક્તિ સાથે આવું જ થાય છે. જે પણ જેને પાસે બી કોઈ સિચ્યુએશન આવે તો એની સાથે એંગેજ જ થઈ જાય છે ફોર અ લોંગ ટર્મ.
હા, શું કામ થાય છે? કારણ કે એની ઈચ્છાથી, એના મનથી એ કરે છે. એને એના વોર્ડનને પૂછ્યું, એના અંતરાત્માને પૂછ્યું?
પણ પણ સર, એમાં તો આપણે ત્યાં એટલે આપણા સમાજમાં કે આપણી એવું માનવામાં આવે કે પુણ્ય કર્મ કરવાનું તો બહુ જ સારું, શીખવવામાં પણ આવે છે.
કરેક્ટ. શું કામ? કારણ કે પુણ્ય કરશો તો સુખ મળશે.
સારું સુખ મળશે એટલા માટે.
એટલે આપણે બધા સુખ ઓરિએન્ટેડ છે, મોક્ષ ઓરિએન્ટેડ નથી.
હા, એટલે અત્યારે કોઈને ખબર જ નથી એકચ્યુઅલી કે સુખ એટલે આપણે એવું જ માનીએ છીએ કે ખાલી દુઃખ જ ખરાબ. આઈ મીન સુખ થી આપણને આગળ વધી નથી શકાતું એ કોઈને ખ્યાલ જ નતો એમ.
હા હા, બરાબર. એટલે આપણે જીવનનો મકસદ જ, જીવનનું ધ્યેય જ સુખ પામવું અને દુઃખ ટાળવું એ બનાવી દીધું છે. અને ફક્ત તમે તમારા સુખ દુઃખનો વિચાર નથી કરતા, પણ બીજાના સુખ દુઃખનો વિચાર કરતો તમે વધારે સારા.
હા.
પણ અલ્ટિમેટલી એમાં તમારો પ્રયોજન શું છે? સુખ આપવું, બીજાનું દુઃખ પણ ટાળવું. તો આપણે એ સુખ દુઃખમાં અટવાઈ ગયા છે.
હા.
જે આધ્યાત્મિક માર્ગે જાય છે એના માટે સુખ અને દુઃખ સરખા છે. સુખ પણ આવે, દુઃખ પણ આવે. સુખને વધારવાનું પણ નથી, દુઃખને ટાળવાનું પણ નથી. એનું ફોકસ ક્યાં છે? કે મારી ઉન્નતિ થવી જોઈએ. આ હંમેશા ફોકસ રે એને કહેવાય સ્મૃતિ, કે તમને યાદ રહે કે તમારે ક્યાં પહોંચવાનું છે. જેમ પેલા મેળામાં માણસ જે અટવાઈ નહોતો ગયો એને સ્મૃતિ હતી કે હું એ રાજાને ગોતવા આવ્યો છું. તો આ બધા જે આકર્ષણો હતા, પ્રલોભનો હતા, એમાં એ અટવાઈ ગયો નહીં.
એમાં પોતે પોતાની જાતે તો કંટ્રોલ રાખી શકે અને એ હજી કે સહેલું છે, તો કોઈક દુઃખી સામે આવે અને એમાં ન અટવાવું એ વધારે અઘરું છે.
હા હા, અઘરું છે ને, પણ કોના માટે? જે બહુ રહેમદિલ છે, જેને કંઈ પડી નથી, એ તો એ જોઈને આગળ નીકળી જશે.
એ તો સ્વાર્થી માણસ.
હા, એટલે સ્વાર્થ પણ ખોટો, પરમાર્થ પણ ખોટો. થવાનું છે આપણે સ્વલક્ષી. એ સમજાવો કે ક્લાસરૂમમાં ત્રણ પ્રકારના વિદ્યાર્થી છે.
એક વિદ્યાર્થી બીજા કોઈ સાથે ભળતો નથી, ટીચર શું કહે છે એ સાંભળતો નથી, એના મોબાઈલ ઉપર રમત રમ્યા કરે છે. એને ભૂખ લાગી તો કોઈનું ટિફિન ખોલીને ખાઈ લે છે. એને પેનની જરૂર પડે તો કોઈની પણ પેન તફડંચી કરી લે છે. એને કોઈ પેપર જોઈએ તો કોઈની પણ બુકમાંથી પેપર ફાડીને લઈ લે છે. આ પહેલો વિદ્યાર્થી. બીજો વિદ્યાર્થી બાકીના જે સહવિદ્યાર્થી છે એની સાથે હળી મળીને રહે છે, સાથે આવે છે, સાથે જાય છે, સાથે રિસેસમાં જમે છે. કોક એનું ટિફિન ભૂલી ગયો તો એના ટિફિનમાંથી અમુક ભાગ આપે છે. કોકની પેન ખોવાઈ ગઈ તો પોતાની પેન એને આપી દે છે. કોઈને પેપર જોઈએ તો પોતાની બુકમાંથી પેન ફાડીને એને આપે છે. આ બીજો વિદ્યાર્થી. ત્રીજો વિદ્યાર્થી બીજા સાથે ભળતો નથી, પણ ટીચર શું કહે છે એ સાંભળે છે. પહેલો વિદ્યાર્થી થયો સ્વાર્થી, બીજો વિદ્યાર્થી થયો પરમાર્થી, ત્રીજો વિદ્યાર્થી થયો
પરમાર્થ.
સ્વલક્ષી.
સ્વલક્ષી. એટલે સ્વાર્થ અને પરમાર્થ બંને છોડો, સ્વલક્ષી બનો. તો આ કડીમાં આપણે કર્મના સિદ્ધાંત વિશે વાત કરી. આવતી કડીમાં આપણે આ નથી કરવાનું તો શું કરવાનું છે એની વાત કરશું.